હાથી વારી થામાં અહીં પેસોટી કહી ગઈ ને હાથી હાંકવાની ને ક્યાં કરો તો મોટા મોટા વેદ હોય ને એની જેમ કામ કરે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. એક જ સેકન્ડની અંદર પેટનો દુખાવો તો વહી ગયો. ને હવે છે ને આખું વરસ ઘટે ને એટલું થઈ ગયું ભાઈ, માતાજીની મેર થઈ ગઈ ને. એને જો કે હમે ઓલી સાઈડ દેખાય ને ત્યાં માં પીઠળ બેઠી ભાઈ. ભારતીને પૈસા આપીએ એટલી ભૂકા બોલાવી દેજો. છે આ શાંતમાં આવ્યા એટલે આગળ જો કપડાં ના તેને બધી લેવા મંડી ગયા. તમને તો ખબર છે ને, હું મેડી ઉપર જાઉં એટલે ભારતીને મેડી ઉપર આવવું જ પડે. હે,
એવું કઈ ન હોય, આવવું જ પડે લે.
એક જોડી છોડાવ્યા. લાસાના સગુણા છે ને એના માટે છે ને આપણે રેઇનકોટ લેવા માટે થઈને આવ્યા છે. જય મા મોગલ, રાધે રાધે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને હજી પણ આપણી તબિયત બરાબર થઈ નથી, કારણ કે કંઈ પણ વસ્તુ ખાઈએ ને એ પચતું નથી. તો પછી છે ને મારા મમ્મીને એવું કીધું કદાચ કે બેટા પેસોટી ખાઈ ગઈ હોય તો પેસોટી ચડાવવા માટે જવું પડશે મારે 35 કિલોમીટર દૂર. તો મેં ભાવેશભાઈને ફોન કર્યો, ભાવેશભાઈ આવતા છે તો પછી છે ને પેસોટી ચડાવતા હોઈએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. હું તો એમ કહું કે હાથી આંકવાનું કહું તો વરસાદ ચાલુ થઈ ગયો લ્યો.
હાથી વારી થામાં અહીં પેસોટી કહી ગઈ ને હાથી હાંકવાની ક્યાં કરો. હાલો તો હવે હું જતા હું. મમ્મી ક્યાં ગયા? ખેતરમાં છે કે?
મમ્મી
તો મમ્મી છે ને ખેતરમાં ગયા છે અને ભાવેશભાઈ આવી ગયા છે. તો હાલો પેલા આપણે જઈએ, પેસોટી ચડાવતા હોઈએ ને પછી અહીંયા એક છે ને મસ્ત મજાનું ઉમરેઠીમાં હિરેન નદીનું ડેમ છે, તો એ પણ આપણે જોવાનો છે. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ આપણે જે કામ થાય એવા તો એ સફળતાપૂર્વક આપણું કામ થઈ ગયું છે, કમ્પ્લીટ કરી દીધું ભાઈ. એ તો મોટા મોટા વેદ હોય ને એની જેમ કામ કરે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. એક જ સેકન્ડની અંદર પેટનો દુખાવો તો વહી ગયો. એ બેને ટૂંકમાં આપણે શું કહેવાય, પેસોટી કહીએ ને પેસોટી, તો એ બધી તકલીફ થાય એમ નહીં. બેને ટૂંકમાં માથ મૂકીને આમ તેમ 2-3 વાર કર્યું ને કે કમ્પ્લીટ થઈ ગયું. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ને અત્યારે અમે આવી ગયા છીએ હિરણ નદીમાં. વાહ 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 વાહ, તમે જો ખાલી હિરણ નદીનું પાણી જો. વાહ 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 વાહ, ક્યાં વિભા આપણે આની ઉપર અટણ ઉભાઈ નહીં, ખતરાવાળું છે ભાઈ, ભાગી જવાય શું કે. હે હા, અને ભાઈ અહીંનો નજારો તો છે ને અમારે અત્યારે ભાઈ આ હિરણ નદી છે ને એ લગભગ આજુબાજુના ગામને પાણી પૂરું પાડે ને સૌથી વધારે હોય ને તો યુનિયન રોયન ને.
આવી જાય તો.
હવે છે ને આખું વરસ ઘટે ને એટલું થઈ ગયું ભાઈ, માતાજીની મેર થઈ ગઈ ને. એને જો કે હમે ઓલી સાઈડ દેખાય ને ત્યાં માં પીઠળ બેઠી ભાઈ. આપણે સમય મળશે ત્યારે જો અહીં દેખાય, જય માં પીઠળ. તો હાલો ભાઈ, કમેન્ટની અંદર બધી છે ને જય માં પીઠળ લખી નાખજો હો પાછા. ને હવે છે ને મારે પાછું છોકરાને તેડવાનો ટાઈમ થઈ ગયા છે ને આજે વહેલું ભણવાનું હતું તો હાલો હવે જઈએ આપણે. ને અત્યારે છે ને અહીં કામ બધી ચાલુ છે, બધું હું પ્લાસ્ટર બ્લાસ્ટરનું કામ ચાલુ છે ભાઈ. તો આમાં છે ને કંઈક ને કંઈક કંઈક ને કંઈક રેનોવેશન હાલ્યા જ કરતું હોય આવું, કારણ કે દર વર્ષે રેનોવેશન કરવું જ પડે. બાકી છે ને ડીમ પાછું તૂટવાની એની શક્યતા વધી જતી હોય, એટલે દર વર્ષે અહીં રેનોવેશન હાલતું હોય ને આવું બધી કામકાજ હાલે. ને તમે અહીંથી ખાલી ભાઈ નજારો જો, વાહ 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 વાહ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like
બહુ મજા આવી ગઈ ભાઈ. અને ખરેખર યાર આવો નજારો જોવો હોય ને તો તમારે ગાંડી ગીરમાં આવવું પડે ને એમાં પણ જો તમે ચોમાસામાં આવો એટલે પ્રકૃતિ છે ને હોળે કલાએ ખીલી ગઈ ને આય તમે જો સો એ ભેંસા નાઈથી વાહ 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 વાહ. હે આમાં મગર ને ઘણી પાને કઈ ઉપાધિ જોઈ લે. પેલી પહોંચી ગયા છે ઘરે ને આ તો જો જો હું તમને કહેતો હતો ને ભારતીને પૈસા આપીએ એટલી ભૂકા બોલાવી દેજો. છે આ શાંતમાં આવ્યા એટલે આગળ જો કપડાં ના તેને બધી લેવા મંડી ગયા. તમારે બીજો કઈ ધંધો છે કે નથી? હે શું લીધું?
વેરાવળ નથી પુગાતો આ વરસાદનું તો છોકરીઓના આવા નાઈટ ડ્રેસ પહેરવા તો લેવા પડે.
હા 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 આજ છે ને તમને ગેરંટી આપો, 1000 રૂપિયામાં કંઈ ઓછું રહી ને તમે કહો, એમાં બીજી વાત ના આવે. હે
2000 જોઈએ ભાઈ કા તારા
શાંતમાં ભૂકા બોલાવી દેવાના છે. હાલો હારો છે આદુ એલચી લહણ ચા પીવડાવો. હાલો લહણ બહણ નાખ્યું કે?
હા,
હે તો જો હું તમને કહેતો હતો ને ગાડી કરી નાખશે. જો આ બે બેનો કપડા કેટલા લીધા?
500 રૂપિયાના.
હે જો ભગવાન, 500 રૂપિયાના કપડા.
500 રૂપિયાના.
હું તમને કહેતો હતો ને આની મેરે હોય ને એટલે આમ એ ઉડેર જ કરે. હાલો તો મારે વેરાવળ જવાનું છે. શું લેવાનું છે બેનું હાટું બોલે?
કઈ નથી.
હે હા, તમારી ફરમાઈશ તો પૂરી થાય જ નહીં.
રેનકોટ.
સૌથી મોટી છે ને મારી માં બધી મજા આમ થામ કરે કે આ લેવું ના લેવું ને
મસરદાની મારી લેતો જાય.
નથી જોતી.
નહીં, એના હાટે મારી દીકરી બે રેનકોટ લે છે. મને મસરદાની ફાવતી નથી ભાઈ.
મચ્છરદાની ભાઈ મારી માં હાટો લેતા એવો થોડીક તૂટલી હતી ને કે ભાઈ આમાં તો મને ગરમી થાય ફાવતી નથી, હું કરું? તો મચ્છરદાની પર દેતા હતા આવીએ. અને મારે છે ને થોડો ઘણો કાલો યુટ્યુબનો બોર્ડ બનાવવાનું છે, બોર્ડ બનાવતા હું. અને આ બે બેનો હાટું થોડું ઘણું કંઈક કામ છે તો એ પકડ. થોડુંક સારું છું નથી ને વેરાળ ભાગ્યો નથી. લાવો જો આ બધી છે ને, આ બધી છે ને અહીં જો આ વેવટ અમારા આની મેરે 500 રૂપિયા જ દેવા મને.
500 દેવાના.
એટલે આમ નો હાલે યાર, 500 રૂપિયા જ આપ્યા, તમે વિચાર કરો. માં 500 બીજા દેની પડ્યા હોય તે ખાધા.
મારા ખાતામાંથી લઈ લેજે.
વાહ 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 ભાઈ ભાઈ. હાલો લાવો ગાડીની ચાવી લાવો. ક્યાં ગાડીની ચાવી? ગાડીની ચાવી મારી મેરે છે, હું ભારતીને ગોતો. હાલો તો મારે છે ને હવે
કયા લઈ આખા લઈ કે કોટ ને પાછળ વાળા?
જોઈએ ત્યાં જઈને જોઈએ, જે હારા રાખી લઈ લે. હાલો તો જાય વેરાવળ. હવે ફેમિલી પહોંચી ગયા છે વેરાવળ ને અત્યારે છે ને એક જોડી છોડાવ્યા, કારણ કે આપણો ઓલા ચપ્પલ છે ને તૂટી જતા હતા. હવે આ છે ને તૂટી એમ છે નહીં, જોઈએ હવે પહેરીને. પહેરવામાં તો સારા છે, પહેરશું એટલે ભેગા ફરશે, વાંધો નહીં આવે. દેખ લો, વાહ વાહ વાહ. ફેમિલી ચંપલ લઈ લીધા છે ને હવે છે ને આપણે બે લાસાના સગુણા છે ને એના માટે છે ને આપણે રેઇનકોટ લેવા માટે થઈને આવ્યા છે. નાની માટે પસંદ કર્યો છે અને આ પીળો છે ને એલો આપણે મોટી માટે પસંદ કર્યો છે. ચાલો હવે રેઇનકોટ ફટાફટ લઈ લઈએ અને પછી અમારે યુટ્યુબ ઇન્સ્ટિટ્યૂટનો જે બોર્ડ લગાવવાનો છે ને, લગાવો કે બ્લોટ?
ઓર્ડર આપણે આપી દીધો, બની જાય એટલે લેતા જાય.
હા હાલ તો મારા પાસે પૈસા દઈ દીજે એટલે ઉપાધિ નહીં. હાલો ફેમિલી પેલા ફટાફટ આ બધું લઈને જાય સીધા અહીંયા. આ જાને છે ને માણા રાખ્યો જો ઉપર વાળો.
તમે કહો એમ, બીજું શું કહે?
હાલ તો ભાઈ શું કહેવાય, બજારમાં આયલો આવે ટોળા વીનતો આવે ભાઈ, જાનડેક બધું કોક ઉપર તો ભાઈ. આપણે જે કામ હતું ને એ કમ્પ્લીટલી થઈ ગયું, ઓર્ડર આપી દીધો ભાઈ, જમવા ભાગી ગયા. હવે અમારે પાસે જવાનું છે ઘરે, તો મળીએ આપણે ઘરે જઈને.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને આ જોઈ લે, હોતી હતી જોઈ લે છે ને, દાદી પર પગ ચડે છે. હાલો તો આપણે પછી થોડીક વાર તો દવા પીને આરામ કરી લઈએ એટલે વાંધો ન આવે. ચા આવી ગઈ છે અને બપોરે પછી થોડીક વાર હોઈ ગયા હતા ને આપણે ઓલું ગયા હતા ને પેસોટીનું કામ કરાવ્યું ને જોરદાર છે, કંઈ ઘટે નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું. ખાવાનું પણ મન થાય છે, ભૂખ લાગે, બાકી કંઈ ભૂખ જ નથી લાગતી. ને આ બે બે બેનો આપણે જે ઓલું લેતા રિંકોડી બે બેનું થઈ છે, ટૂંકી થાય છે, ક્યાં પહેરો છો ને તો ખબર પડે. હાલો જો ને એટલે લગી તો થઈ ગયા, હવે એમાં શું વાંધો છે?
માથે થોડી તો જો.
તે પગે તો પટરી જાવ ને બેન,
આખા લોંગ આવે ને એ લઈ લેવા, આખા લાંબા.
તો હજી આનાથી મોટા લેવા એવું કહું છું.
હા, આનાથી મોટા.
તો આ બેનને એટલે લગી થાય ને આ બેનને તો ઉપરથી નથી થતું. જો ભાઈ આવું વાત છે ભાઈ, આમાં હું લેવા જાઉં ને આવું થાય, આના કરતા તો બાયું હોય ને તો વાંધો નહીં, આપણે કઈ ઉપાધિ નહીં. આમાં આવું જ થાય તો છે ને, કંઈ પણ જવું હોય ને તો બાયુને લઈને જવાય, એટલે ઉપાધિ નહીં. પાછા પૈસા મારી કોણ કરે યાર. હું તું પાછળ સીઆઈડી કરવા આવી ગઈ.
કઈ સીઆઈડી કરવા નથી, કઈ કામ નથી, તું ઉપર આવી લે.
તો હું છે ને ભાઈ અત્યારે અહીં મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, ઠંડુ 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 મસ્તનું પવન આવે ને હું અહીં બેઠો તો એટલે ભારતીને તમને તો ખબર છે ને હું મેળી ઉપર જાઉં એટલે ભારતીને તો મેળી ઉપર આવવું જ પડે. હે
એવું કઈ ન હોય, હા આવું જ પડે લે.
તો ફેમિલી હવે છે ને વિડીયો એડિટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ગામમાં હમણાં વરસાદના કારણે લાઇટ રહેતી નથી, નેટવર્ક આવતું નથી, તો થોડીક તકલીફ પડે છે. થોડું ઘણું નેટ આવે તો ફટાફટ વિડીયો અપલોડ કરીને નાખી દઈએ અને વિડીયો નાખીએ એટલે ફટાફટ લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા હો.
હા,
ને નેક્સ્ટ મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય. કેટલા સબસ્ક્રાઈબર કરવા?
1 મિલિયન.
1 મિલિયન કરવા હો, સબસ્ક્રાઈબ કરી લેજો પાછા.